Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 10:45 થઈ ગયા. ઓ my God, 10:45 થયા અને મહેમાન જો જવા માટે નીકળે છે. મહેમાનની યારે યારે હું જાઉં છું બાલાસીનો.
બ્રેક નથી મારી.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ પહેલે તો.
અથે તદપ્યશક્તોસી કર્તુમદ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગ તત કુરુ યતાત્મવાન.
મસ્ત જો. અને માનવભાઈ આવવાનું મન નથી થતું નહીં, હજી અંદર ને અંદર જ બેહી ગયો. હા, એ તો કહું, આવવાનું મન નથી થતું એને એમ. અને અહીંયા જો આપણા થેલા બેલા પેક થઈ ગયા છે, હા, જવા માટે રેડી કા. એન્જોય 2-3 દિવસ કરી લીધું તો મોજ પડી ગઈ.
ઘરે તો અમને ગમશે નહીં.
આ 10 દિવસથી મમ્મી આ નકરા રખડે છે ને, એટલે હવે ઘરે જઈને છે ને
ફાવશે નહીં અમને 2-3 દિવસ, અતરું અતરું લાગશે.
એકલું, હા, એવું થાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પુસ્તકાલય કરતા ભોજનાલય વધતા જાય છે. કારણ કે મન સંકુચિત થાય છે અને પેટ વધતા જાય છે.
સાચી વાત છે.
એકદમ સાચી વાત કરી.
હા, એવું છે જો. અને ભાઈ તો અમારા સવાર રાતે 12 વાગે સુતા કા મમ્મી?
હા, 12 વાગે સુતા ને 6 વાગે જાગ્યા પાછા.
હા, અને અત્યારમાં પાછા સુઈ ગયા છે. જો માનુભાઈ આવ્યા છે હવે.
બધાને હાય કરી દે બેટા.
હાય, જય અંબે કેતો, જય શ્રી કૃષ્ણ કેતો.
જય અંબે.
કે જવું, હવે જવું છે. સારું, ચાલો તો મમ્મી, જાઉં છું હુંય તે. જય શ્રી કૃષ્ણ. 2 દિવસ રહીને મળશું આપણે પાછા. 2 દિવસ તમને મમ્મી ને પપ્પા, હાર્દિક, કાનુ બધા નહીં દેખાય કા મમ્મી?
હા, નહીં મળે તમને.
મારો ને મારો વ્લોગ જોવા મળશે. હવે આજે તે ખબર નહીં આવે તો વ્લોગ નક્કી નથી, એડિટિંગ થઈ જાય ને વહેલા પહોંચી જાય તો થઈ જાય.
ચાલુ છે હવે.
હા, એવું છે. તો ચાલો જઈએ.
હા, જય.
તો આવજો, ચાલો પપ્પા. હા, જય શ્રી કૃષ્ણ.
શુભ જર્ની.
શુભ જર્ની. આ બાજુ ગ્રીનરી મસ્ત થઈ ગઈ છે, વરસાદ પડ્યો એટલે ને. માનો માનો ટૂસ ઓય ચાલ ઓય ઓય મનોલી, ગાડી આપતો,
ડોસ કરતે ભક્તિ માસી. જો જો જો, ભક્તિ માસી વિડીયો બનાવ. હાલો હાલો, ભક્તિ માસી વિડીયો કરે છે.
ગાડી આપો, ગાડી આપો.
ગાડી આપતો મને, આપને આમ કરતો.
નહીં આપે.
એ એ એ ડુસ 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 ડુસ.
બસ બસ બસ.
ડુસ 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 ડુસ.
બસ બસ બસ.
હેલો બેટો.
Thank you કહી દે.
Thank you, welcome.
હા,
હું તાર જોડે આવું?
હા.
જો ના પાડે છે.
લે, લઈ જ ના આવે બેટા.
હવે નથી આવવું, હવે નથી આવતી. ઓકે
હા વાત.
ઓકે.
જવાનું ને, લઈ જવાનું ને.
ચલો બાલાસિનોર કે કાલે પાછા મૂકી જશું કે.
ઓ બાપરે, એમ નહીં, એ કે ચાલો બાલાસિનોર, કાલ પાછા મૂકી જશો.
ભક્તિ માસી પાછા મૂકી જશું. હા
હા તો ચાલો.
ના રે ભાઈ,
લે,
હા, તે એવું કરજો હેડો, અખિલ ને માબાનું છે, જોડે આવતા રહેજો.
ના ના ના. પછી
અહીં કાલે વારી
અહીંયા ઓલા બે છોકરીઓ રોવે જ બિચારીઓ.
એમને ખરેખર એમ છે કે નહીં આવ્યો.
એને એમ જ છે કે નથી આવ્યા. એમાં એવું છે, પ્રતીક્ષાબેન નો ફોન આવ્યો ને કે આવો છો ને, મેં કીધું નહીં, મને ઘરેથી ના પાડી.
અને આગળ બેસી રોડ બતાડ ને. હા, સીધું
હું આવશે
બાબુ આવશે.
બાવો આવશે.
તને લઈ જવા બાવો. આ લે, મંજુબાન લઈ જવા, મંજુબાન લઈ જવાનો બાવો. ઓ બાપા, મંજુબાન બીક લાગે જો.
મમ્મી મંજુ.
તો પછી તું પછી કોની જોડે રહીશ તો? લે,
ઓ બાપ
પોતા તો પછી તું
બાપા.
રે,
કેમ કેમ જઈશ? હું આવીશ ભેગો કે.
તુંય જઈશ?
ભક્તિ માસીને લઈ જશે.
હા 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 હા
પોલીસે દંડો લઈને આવતો હતો ને બાવો આવતો હતો.
હા.
તો
પછી કોને, માનવને લઈ જવાનું છે?
હા હા, જોવો કેવું હે રિએક્શન કેવું આપે.
માનવને લઈ જવાનું છે? ઓ ઓ, એવું છે. તું ક્યાં પહોંચી ગયો છો? બરોડા પહોંચી ગયો તું? બલોલા,
હા, બરોડા આવી ગયો તું.
બલોલા પહોંચી ગયો તું?
તું કોને મળવા જાઉં છું?
પ્રતીક્ષા માસીને, એ
માનો દીદી કે માનો દીદી.
લે,
માનુ દીદીને મળવા જવાનો તું?
હા કે.
હે, માનુ દીદી રાજી રાજી થઈ જવાની છે હમણાં, જોશે ને મને એટલે.
હા હા, ઠેકડા મૂકવા માંડશે.
હા, એવું જ છે.
હા હો, રિએક્શન જોરદાર હશે.
તો ભક્તિબેન આવ્યા છે,
બસ આપણે સાઈડમાં ધીમે ધીમે એમને ઊભા રહો. આપણે એ ઊભી રાખવાની છે, અંદર નહીં જવા દેવાની.
એમને શોખ કરવા છે એટલે ચાલો એમને શું
બસ,
અહીંયા જો હું છુપાણી તો કોક બધા
લ્યો લ્યો લ્યો.
એને ખબર નથી ને એટલે હું અહીંયા છુપાણી છું.
પપ્પા, હવે મૂકી દો ગાડી તમે, હું દબાઈ દઉં. હવે એક કામ કરો ને, જવા દો અંદર, તો મૂકી દઈશું ખૂણા.
બારા
હેડો આપણે, ચાલો જવા દો અંદર, જવા દો.
ચાલુ રાખજો તમે છે ને, રિએક્શન ચાલુ રાખજો.
હારું હારું.
ચાલો, અમારી સાથે ભક્તિબેન આવ્યા છે. અમે એમને સવારનું કીધું નથી એટલે એમના એક્સપ્રેશન છે શું છે એ જોવા.
હા, કયા ફ્લોર પર છે મકાન તમારું? Second, second, okay okay, હા સારું.
ઓ બાપા, એ આવ્યું, એ જ ખખડાય.
આપણે આવી ગયા છે.
આવી ગયા. ચલો
આવો આવો આવો.
જો, તઈ કેમેરો ચાલુ, અહીં કેમેરો ચાલુ.
મને ખબર જ હતી, અંદરથી એમ જ હતું.
સરપ્રાઈઝ આપી દીધી ને.
હું તો રસ્તામાં જ કહું છું કે આવતા જ હશે.
અમે તમારા પાછળ પાછળ જ આવ્યા છે.
માનું માનું કે આવો
મારા પાછળ હતા
તમારા પાછળ જ હતા અમે.
હવે
એવું.
ચલો
માનું બેસો ને. કેમ છો માસી?
વધો અંદર.
કેવું લાગ્યું સરપ્રાઈઝ અમારું તમને?
તો કેટલું અમે છુપાતા છુપાતા રહીને આવ્યા.
મસ્ત લાગ્યું. અંદરથી મને એમ જ હતું કે આવશે જ. મીતુનું સ્કૂલેથી કહું જ છું, કાલે સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતી હતી ને એટલે ઈ જ સરપ્રાઈઝ.
એ જ હતું.
શું થયું?
જો
હું મેશું મજા.
કેમ છો બાકી?
બંધ કર દો.
વરસાદ નડ્યો નથી ને?
વરસાદ છે કે તે વરસાદ
મોટી ગાડીમાં ન નડે
છે પણ થોડું.
છે.
હા, પણ તોય બહુ હોય તો એમ તો
એમ તો, વચ્ચે તો ટ્રાફિક તો એટલું રે એટલે નડે એમ.
જો દીદી કઈ ગઈ? જો બેઠી દીદી.
ચાલ માનો, અહીંયા બે માનું છે, આનું નામ પણ માનું.
જો આ વખત સાફથી ના કરી હો.
જો ફાઇનલી પહોંચી ગયા. કા છુપાતા છુપાતા રાખ્યો ને.
પકડ્યા હો, રસ્તામાં પકડ્યા.
હા,
વાગ્યા કઈક મેં તું 42 રૂપિયા, 42 થઈ 42 થઈ, મેં કીધું કેટલા કીધું?
હા, તો અહીંયા કરીએ સારો લાગે. ઉનાળા નીકળી.
લાવો તો આ બાજુ.
હા, તો થોડીક વાર એ ફોન કરું હોય
આપણને નથી
તમને પડે 22 રૂપિયામાં ખબર?
હા, કરું ફોન થોડીક વાર.
અંજનભાઈ, તમને 22 રૂપિયામાં ખબર પડે કે
લખવામાં નથી ગુજરાત.
બોલવામાં ફાવે.
22 એટલે કેટલા?
20 ને 2 તમારી ભાષામાં. શું થાય?
ચાલો તો આપણે આવી ગયા છે પ્રતીક્ષાબેનના ઘરે અને પ્રતીક્ષાબેને જો રસ્તો મંગાવ્યો છે બધા માટે. આ ડાયટિંગ વાળા છે એટલે નહીં ખાય, બરાબર?
ના ના, જો મેં લીધું અડધું, મારે લેવાનું.
સાચી વાત ને?
2 દિવસ ડાયટિંગ બંધ.
બંધ. પછી ઘરે જઈને હાર્દિક ઘર તરફ.
તરફ
મને એકલી મૂકીને જાય છે એટલે એનો બદલો લેવામાં આવશે.
રો
કઈ કિડનેપ કર્યા હતા, કિડનેપ કર્યા હતા, સોંપી દીધા.
પ્રિયાબેન,
ઉતાર દીધા એમ.
પ્રિયાબેન ને રોકાવાનું છે પણ રોકાતા નથી પ્રિયાબેન.
આઈશ આઈશું પાછી.
કે આવીશ આવીશ, જોઈએ હવે કેવા આવે છે.
એ પાછી આઈસી આઈસી.
ચોક્કસ ચોક્કસ.
એ કાલે પરમ દિવસે પાછા જવાનું.
હા, એટલે
થોડું થોડું કામ છે, પૂરું થઈ જાય.
એમ નહીં, બાલાસિનોર તો તમે રોકાય જ રોકાવ. પાછો આવો.
ન્યા સાસુને ભેટી ભેટીને મળી લીધું તોય સાસુને મુકાતા નથી.
એમ નહીં, પછી આવ પાછું ત્રણે ભેગ્યું નહીં થાય એમ.
જો ને મમ્મી ક્યાંથી મુકાય ક્યાં?
હા, પાછું ત્રણ ભેગા હોત તો એમ કે પાછું થાય તો વાર લાગશે.
આવશો ને કાલે?
નહીં, નહીં, વાર લાગે.
આવો તો પરમ દિવસે ન આવો ને તો વ્યવહાર જ કાપી નાખવાનો.
બસ બસ.
ના, એવું નહીં.
પતી ગઈ. ચલો આ દેવાના
આઈશ આઈશ આઈશ.
હા,
હલો માં સીમો છું.
ચાલો
લાવો, હાલો આપી દ્યો.
ચાલો, બાય બાય.
મારો છે, લાવો મારો છે.
બધાને ફોલોવર છે બેટા.
એમને ખબર છે ને પપ્પાનો છે.
ખબર જ છે.
હા, ચલો આમાં ટાટા કર દો બધા, ટાટા.
ચાલો.
બાય કહી દે, બાય.
બાય બાય.
જય અંબે કહી દે.
Bye bye.
જય અંબે તો કે
જય જય કરો, જય જય.
આ તો એમ કર્યો છે ને.
તાલી આપી દે, તાલી આપી,
ક્લેપ તો કર, ક્લેપ કર, ક્લેપ કર.
હા,
તાલી આપી દે આમ જોરથી આમ કર.
ક્લેપ કર.
નહીં.
મૂડમાં નથી.
નોજી નોજી.
ચોટી ગયો.
આ તમે કીધું ને એટલે કઈ નથી બોલ્યા. અંજનભાઈએ કર્યું હોત ને તો ઓલી કેટલું બોલે.
હા, કાલે નહીં.
અમારે હું તો માનું ને હાલતા કરું.
એટલે જ મેં કીધું ઓલી
ના, એને ચોટી જાય છે એટલે.
શું કરું?
એનું નાક મસ્ત છે ને તો એને એમ થાય કે બગડી જાય તો.
આમ ખેંચાઈ જાય ને.
કાંઈ ન બગડે.
આ રબર છે. હા, જવું આ ટાટા કર દો. ચલો, બાય બાય.
તો ચાલો મિત્રો, આજે છે ને જો પ્રતીક્ષાબેન ના ઘરે આવ્યા છીએ તો
તો પછી
હેલો.
આપણે હજી જોઈએ હાલો કરે છે ને તને જો અહીંયા. હેલો, તને ભેળ ભાવે છે? તે ટેસ્ટ કરી, કેવી લાગી? મસ્ત. તો આપણે
કેટલા કેટલા દિવસ થયા ભક્તિબેન, પેલા અમે જાવ જાવ કરતા હતા, પછી ભક્તિબેન આવું આવું કરતા હતા, ફાઇનલી આવી ગયા ને ભેગા થઈ ગયા, બહુ વાતો કરી, મજા આવી ગઈ.
અને જો બનાવી છે ભેળ આપણે છે ને, અમે પ્રિયાબેન ને આવ્યા હતા ને તો મૂકવા આવ્યા હતા, તો પ્રતીક્ષાબેન છે ને આગળ વિડીયો જોયું ને એમ આપણે શું કહેવાય સમોસા ને ચા ને એનો નાસ્તો કર્યો તો કાંઈ બહુ ભૂખ નહોતી.
ભેળ
તો હું સુરતથી લાવી હતી કોલેજ જઈને સૂકી ભેળ અને અંદર છે ને ચટણીનું પેકેટ આવે એ લાવી હતી. તો મેં કીધું ચાલો આજ હાથ બનાવી નાખીએ આપણે. મેં કીધું અમથી તે બધાને કોઈને ભૂખ નહોતી બહુ. કેવી બની છે? મસ્ત બની છે,
મસ્ત, ટેસ્ટી,
ટેસ્ટી, આ બહુ મસ્ત લાગી,
મજા આવી ગઈ.
તો જો મસ્ત મજાની કોલેજ જઈને ભેળ બનાવી છે, ખાઈ લઈએ ફટાફટ મોટે કાથરોટ ભરી, પછી હવાઈ જશે, પછી મજા નહીં આવે.
નહીં આવે.
ચાલો બધા કોલેજ જઈને ભેળ ખાવા માટે, સુરતની સ્પેશિયલ. તો ચાલો જો અહીંયા વાગી ગયા છે 11 વાગવા આવ્યા છે ને જો ત્યારે આ બધા એમ કે છે કે વોકિંગ કરવા જવું છે. મિશુન કા મિશુન મિશુ કે હાલો વોકિંગ કરવા. હવે 11 વાગે વોકિંગ કરવા જઈએ છીએ, તો વોકિંગ કરીને આવીએ ત્યાં આપણે હવે વિડીયોનો એન્ડ કરવાનો સમય થઈ ગયો છે, તો વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.